દાંતા રતનપુર ગામ સજ્જડ બંધ. તમામ વેપારીઓએ પોતાના વેપાર ધંધા સ્વયંભૂ બંધ રાખ્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલા બાદ લોકોમાં ભારે નારાજગી વ્યાપી રહી છે. દાંતા તાલુકાનું મુખ્ય મથક છે દાંતા. તમામ વેપારીઓ દ્વારા પોતાના ધંધા વેપાર સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યા છે. પાકિસ્તાન મુર્દાબાદ લખેલો ઝંડો જાહેર માર્ગ પર બતાવવામાં આવ્યો છે. વાહન ચાલકો દ્વારા ઝંડા ઉપર વાહન ચલાવીને રોષ વ્યક્ત કરાયો છે. હિન્દુવાદી સંગઠનો અને દાંતા ગામના વેપારીઓ દ્વારા દાંતા બંધ રાખવામાં આવ્યું છે. દેશદ્રોહીઓને કડક સજા થાય, આતંકવાદ નાશ થાય તેવી માંગ વેપારીઓ કરી રહ્યા છે. હિન્દુ સંગઠનના આગેવાન બાબુસિંહ પાકિસ્તાન ઉપર કર્યા આકરા પ્રવાહ. કાફી લોકો કડકને કડક સજા થાય તેવી માંગ કરી હતી. અજય મિસ્ત્રી, દાંતા.
અનુસંધાનમાં આજે દાંતા એસોસિએશન એવં તમામ હિન્દુ સંગઠનો અને મુસ્લિમ ભાઈઓ દ્વારા આજે બંધનું એલાન કરવામાં આવ્યું છે અને સંપૂર્ણપણે સર્વ સમાજના ભાઈઓએ મળી અને બંધનું એલાન કરી અને આજે લોકો ત્યાં મૃત્યુ પામ્યા છે અને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. બધા જ સમાજ સાથે મળી અને આજે ભારત સરકારને અમે એવો અનુરોધ કરીએ છીએ કે આ આતંકવાદી જે જેહાદી માનસિકતાના પાછળ જે એમના આકાઓ છે એમના વિરુદ્ધમાં સખત ને સખત ને સખત કાર્યવાહી થાય અને આમાં પાકિસ્તાનનો હાથ હોય એવા અણસાર છે. તો અમે આ સરકારશ્રીને એટલો અનુરોધ કરીએ છીએ કે આપણી જે સેનાઓ છે એ બહુ જ સક્ષમ છે, તો આપણે આપણી સેનાનો ઉપયોગ કરીને આ વારંવારના અડપલા કરીને આપણા કેટલાય લોકોના મોત હર વર્ષે થાય છે, એના કરતાં એકવાર આર યા પારની લડાઈ કરીને પાકિસ્તાનને આ દુનિયાના નકશામાંથી નેસ્ત નાબૂદ કરીએ કે જેના કારણે આવનારી પેઢીઓ પણ આ ભારત દેશમાં સુખ, ચેન અને અમનથી રહી શકે, એવો અમારો સર્વ સમાજનો આજે સરકારશ્રીને અનુરોધ છે. જય હિન્દ, જય ભારત.
કાશ્મીરના પહેલગામમાં જે નિર્દોષ માણસોને ગોળીબાર કરવામાં આવે છે, મારી નાખવામાં આવ્યા છે, એના અનુસંધાનમાં આજે દાંતા તાલુકામાં તમામ સમાજો હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને બંધનું એલાન પાડવામાં આવે છે. અને સરકારશ્રીને અમારો અનુરોધ છે કે આ વારે ઘડીએ પેલો કરવાવાળા અને જે નિર્દોષ માણસોને મારવાવાળાને માં પાકિસ્તાનનો સાથ છે, તો પાકિસ્તાનના દુનિયાના નકશામાંથી નાબૂદ કરી દેવા માટે અમારી સરકારશ્રીને અનુરોધ છે.